નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર Gala Assignment બુક 2026 ધોરણ 10 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીનું પ્રશ્નપત્ર 2નો વિભાગ બીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના Gala Assignment બુક 2026ના દરેક વિષયના અને દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત બીજું મિત્રો, તમારે Gala Assignment બુક 2026ના દરેક પ્રશ્નપત્રની પીડીએફ જોઈતી હોય તો પીડીએફની લિંક છે આપણે અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરજો, એપ્લિકેશન ફ્રીમાં છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી તમને આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ તમને મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રશ્નપત્ર 2નો વિભાગ બી. તો આ રીતનું પ્રશ્નપત્ર છે. 25થી 37, 9માંથી 9 પ્રશ્નો છે. 40 શબ્દની, 40થી 50 શબ્દની મર્યાદામાં જવાબ લખવાના છે. આ રીતના 31, 32, 33, 34, 35, 36 ને 37. આપણે જોઈએ એમના જવાબ. તો અહીંયા Gala Assignment બુક વિષય વિજ્ઞાન ધોરણ 10 પ્રશ્નપત્ર 2 વિભાગ બી. હવે જે પહેલો પ્રશ્ન છે 25મો, વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય છે? આ પ્રક્રિયા માટેના સમીકરણ લખો. વિઘટન પ્રક્રિયામાં એક જ પ્રક્રિયક તૂટીને વધુ સરળ બે કે તેથી વધુ નિપજો આપે છે, જ્યારે સંયોગીકરણ પ્રક્રિયા એ એવી પ્રક્રિયા છે કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક જ નિપજનું નિર્માણ થાય છે. આથી વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓ કરતાં વિરુદ્ધ કહેવાય છે, જે નીચેના ઉદાહરણો પરથી સ્પષ્ટ કરી શકાય છે. તો આ રીતના આપણે અહીંયા ઉદાહરણ લખવાના છે. પેલું છે 2H2 plus O2 વાયુ છે, એનાથી ભેગું થવાથી પાણી બને છે, 2H2O liquid. હવે 2H2O છે એનું વિદ્યુત વિભાજન કરો તો 2H2 વત્તા O2 એટલે હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ છૂટા પડે છે. એવું જ બીજું ઉદાહરણ છે CaO calcium oxide વત્તા CO2 carbon dioxide ભેગું થઈને CaCO3 બને છે. CaCO3નું પાછું વિઘટન કરવાથી CaO અને CO2 છૂટા પડે છે. ત્યાર પછી 26મું છે, આયની સંયોજનો સંયોજનના ચાર સામાન્ય ગુણધર્મો લખો. તો તે ભૌતિક સ્વભાવ સામાન્ય રીતે બરડ હોય છે, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે, સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય હોય છે અને વિદ્યુતનું વહન કરે છે. ત્યાર પછી 27મું છે, પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકાર ટૂંકમાં સમજાવો. ઉર્જા અને દ્રવ્યોની જરૂરિયાત બધા સજીવોમાં સામાન્ય હોય છે. પોષણ પ્રાપ્તિના આધારે સજીવોના પ્રકાર, એમાં પેલું છે સ્વયંપોષી. આ સજીવો સરળ દ્રવ્યો, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અને અકાર્બનિક સ્ત્રોત સ્વરૂપે પ્રાપ્ત કરે છે. બધી જ લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓ સ્વયંપોષી છે. વિષમપોષી. આ સજીવો અન્ય સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક રૂપે મેળવી તેને સરળ પદાર્થોમાં વિઘટક એટલે ઉદ્દીપકોનો, ઉત્સેચકનો ઉપયોગ કરે છે. વિષમપોષીઓનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષીઓ પર આધારિત હોય છે. પ્રાણીઓ અને ફૂગ વિષમપોષી છે. ત્યાર પછી 28મું છે, પાનફૂટીમાં પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનની આકૃતિ દોરી સમજાવો. પાનફૂટી એટલે વનસ્પતિના પર્ણો માંસલ અને ખાંચાયુક્ત કિનારીવાળા હોય છે. પ્રત્યેક ખાંચમાં કલિકાઓ વિકસે છે, જે પુખ્ત થતાં તેમાંથી નવો છોડ બને છે. આવું પર્ણ પ્રકાંડમાંથી છૂટું પડી ભૂમિ પર પડે તો અનુકૂળ પરિસ્થિતિમાં કલિકાનો વિકાસ થઈ નવો છોડ બને છે, જે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. આ રીતની તમારે આકૃતિ દોરવાની છે, આ રીતની. ત્યાર પછી 29મો, મિત્રો, આપણી એપ્લિકેશન ઉપર ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, દરેક વિષયના. આ એપ્લિકેશન છે, તમે ડાઉનલોડ કરી ત્યાંથી તમે પીડીએફ મેળવી શકો છો અને આ એપ્લિકેશન આપણી તદ્દન ફ્રીમાં છે. પ્રશ્ન નંબર 29, સ્ત્રીઓમાં અંડકોષ ફલિત ના થાય તો શું થાય? અંડકોષનું ફલન થતું જ નથી ત્યારે લગભગ એક દિવસ સુધી જીવિત રહે છે. તેમજ આ તબક્કે ગર્ભાશય પણ ફલિત અંડકોષની પ્રાપ્તિ માટે તેની અંતઃદિવાલ માંસલ અને નરમ બનાવે છે. તેમાં પુષ્કળ રુધિર કેશિકા હોય છે, જે ફલન થવાની અવસ્થામાં પોષણ માટે જરૂરી છે. અંડકોષનું ફલન ન થવાના કારણે અંતઃ આવરણની જાડી પોચી રુધિરકેશિકાયુક્ત દિવાલની જરૂરિયાત ન હોવાથી ધીરે ધીરે તૂટે છે. યોનિમાર્ગ દ્વારા રુધિર અને શ્લેષ્મના રૂપે આવરણના ટુકડાઓ શરીરમાંથી બહાર નીકળે છે. લગભગ દર મહિને આ ક્રિયા સ્ત્રીઓમાં થાય છે. તેને ઋતુસ્રાવ અથવા રજોદર્શન કે માસિક સ્રાવ કહે છે. ઋતુસ્રાવની અવધિ લગભગ 2થી 8 દિવસની હોય છે.
ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ 10 છે, એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર 1 ને પ્રશ્નપત્ર 2 વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર 1 છે એની પીડીએફ અને વીડિયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર 1 ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વીડિયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો.
30મું, મોતિયો શું છે? તેને કેવી રીતે દૂર કરી શકાય? મોટી ઉંમરની વ્યક્તિના આંખના લેન્સમાં દુધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે. તે અષ્ટ જેવા જોવાની ક્ષમતા ગુમાવે છે. તેને મોતિયો કહે છે. સર્જરી દ્વારા તેને દૂર કરી શકાય છે. 31મું, એક વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ 0.4 એમ્પિયર છે. વિદ્યુત પ્રવાહ 4 મિનિટ સુધી વહે છે, તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણો. હવે આઈ બરાબર વિદ્યુત પ્રવાહ છે 0.4 એમ્પિયર, સમય છે ટી બરાબર 4 મિનિટ અને સેકન્ડમાં ફેરવી 240. માટે આઈ બરાબર ક્યુના છેદમાં ટી. માટે ક્યુના સૂત્રનો કર્તા બનાવો તો I T, માટે 0.4 ગુણ્યા 240 એટલે 96 કુલમ. ત્યાર પછી 32મું છે, ઘર વપરાશમાં વિદ્યુત ઉપકરણોને પરિપથમાં શ્રેણીમાં શા માટે જોડવામાં આવતા નથી? જો શ્રેણી જોડાણવાળા ઘરના પરિપથમાં કોઈ વિદ્યુત સાધનમાં ખામી હોય તો ઘરના બધા જ સાધનો કાર્ય કરતા બંધ થઈ જાય. જુદા જુદા સાધનોને ચાલુ રાખવા જુદા જુદા પ્રવાહની જરૂર પડે છે, પણ શ્રેણી જોડાણમાં બધા સાધનોમાં વહેતો પ્રવાહ સમાન હોય છે. તેથી પાવરમાં વધઘટ થાય છે, જે સાધનોને નુકસાન પહોંચાડે છે.
ખૂબ લાંબા તારના ઘરેલું શ્રેણી પરિપથનો અવરોધ ઊંચો હોય છે, તેથી પાવર વ્યય વધે છે. વિદ્યુત ઉર્જાના વ્યય વધુ થાય છે, કારણ કે એક જ સાધનનું કાર્ય જોઈતું હોય તો પણ શ્રેણીમાં જોડેલા બધા જ સાધનો ચાલુ રાખવા પડે છે. 33મું, કારણ આપો. આપણા ઘરોમાં આપણે બે જુદા જુદા પ્રવાહ રેટિંગવાળા પાવર સપ્લાયરનો ઉપયોગ કરીએ છીએ. દરેક વિદ્યુત ઉપકરણોનું પોતાનું આગવું રેટિંગ હોય છે અને તે મુજબ તે પાવર સપ્લાયમાંથી પ્રવાહ ખેંચીને કાર્ય કરે છે. દરેક ઘરમાં ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટ ટાળવા માટે બે અલગ અલગ એવા સ્વતંત્ર વિદ્યુત પરિપથનો ઉપયોગ વિદ્યુત વાયરિંગ કરવામાં આવે છે. એક ઊંચા પાવર રેટિંગવાળા ઉપકરણો 15 એમ્પિયરનો પરિપથ અને બીજો નીચા પાવર રેટિંગવાળા ઉપકરણોનો, જેવા કે બલ્બ, ટ્યુબલાઇટ, પંખા માટે 5 એમ્પિયરનો પરિપથ હોય છે. 34મું, આહાર શૃંખલામાં ઉત્પાદકોથી તૃતીય ઉપભોગીઓ સુધી પહોંચતા પ્રાપ્ત ઉર્જાના પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે. કારણ આપી સમજાવો. એક સ્થલજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિના પર્ણો દ્વારા પ્રાપ્ય થનારી સૌર ઉર્જા લગભગ 1% ખાદ્ય ઉર્જામાં રૂપાંતરિત થાય છે. જ્યારે લીલી વનસ્પતિઓ પ્રાથમિક ઉપભોગીઓ દ્વારા ખાવામાં આવે છે ત્યારે ઉર્જાનો મોટી માત્રામાં ઉષ્માના સ્વરૂપે વ્યય થાય છે. ઉર્જાનો કેટલોક જથ્થો પાચન અને પ્રવૃત્તિઓમાં વપરાય છે, જ્યારે બાકીનો વૃદ્ધિ અને પ્રજનનમાં વપરાય છે. સજીવો દ્વારા ખાધેલા ખોરાકની માત્ર 10% જેટલી ઉર્જા જૈવ માત્રામાં પરિવર્તન પામે છે, જે તેની આગળના પોષક સ્તરના ઉપભોગીઓ માટે પ્રાપ્ય બને છે. આમ પ્રત્યેક સ્તર પર કાર્બનિક પદાર્થોની માત્રામાં સરેરાશ 10% જ ઉપભોગીઓના આગળના સ્તર સુધી પહોંચે છે. ઉપભોગીઓના આગળના સ્તર માટેની ઉર્જાની ખૂબ જ ઓછી માત્રા ઉપલબ્ધ હોય છે, જેથી આહાર શૃંખલા સામાન્ય 3 અથવા 4 ચરણની હોય છે. પ્રત્યેક ચરણ પર ઉર્જાનો વ્યય એટલો બધો વધારે થાય છે, ચોથા પોષક સ્તર પછી ઉપયોગી ઉર્જાની માત્રા ખૂબ જ ઓછી હોય છે. 35મો તફાવત જૈવ વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો. તો પહેલા આપણે જૈવ વિઘટનીય કચરો જોઈએ. જે કચરાનું જૈવિક પ્રક્રિયા વડે વિઘટન કરી શકાય તેને જૈવ વિઘટનીય કચરો કહે છે. વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકે છે. ત્રીજો મુદ્દો છે, તેમાં રહેલા કાર્બનિક પદાર્થની જૈવ પ્રક્રિયાઓની નિપજો છે. તેના યોગ્ય વ્યવસ્થાપનથી ખાતર અને બાયોગેસ મેળવી શકાય છે. સડેલા શાકભાજી, ફળ અને મૃત શરીર વગેરે જૈવ વિઘટનીય કચરો છે.
હવે જૈવ અવિઘટનીય કચરો, જે કચરાનું જૈવિક પ્રક્રિયા વડે વિઘટન કરી શકાય નહીં તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકતો નથી. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો માનવ સર્જિત છે. આ કચરામાં રહેલા કેટલાક દ્રવ્યો આહાર શૃંખલામાં પ્રવેશીને જૈવિક વિષાલનની સમસ્યા સર્જે છે. કાચ, પ્લાસ્ટિક, પોલિથીન, રાસાયણિક જંતુનાશકો વગેરે જૈવ અવિઘટનીય કચરો છે. 36મું, વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. વનસ્પતિઓમાં થતી વિવિધ દેહ ધાર્મિક અને જૈવ રાસાયણિક ક્રિયાઓના અંતે નકામા પદાર્થોનું નિર્માણ થાય છે. પ્રકાશ સંશ્લેષણના અંતે ઉદ્ભવેલા ઓક્સિજનનો વાતાવરણમાં નિકાલ કરે છે. વનસ્પતિમાંથી વધારાના પાણીનો નિકાલ બાષ્પોત્સર્જન દ્વારા થાય છે. પર્ણોના પર્ણરંધ્ર દ્વારા આ ક્રિયા થાય છે. વનસ્પતિ પોતાના ઉત્સર્ગ ઘટકોનો સંગ્રહ કોષીય રસધાનીમાં કરે છે, તેમજ પર્ણોમાં પણ કરે છે. પર્ણ ખરી પડવાની સાથે તેનો નિકાલ થાય છે. રેઝિન અને ગુંદર સ્વરૂપમાં પણ ઉત્સર્ગ ઘટકો જેનો સંગ્રહ જૂની જલવાહક પેશીમાં કરે છે. કેટલાક ઉત્સર્ગ ઘટકોને વનસ્પતિ પોતાની આસપાસની ભૂમિમાં ઉત્સર્જિત કરે છે. 37મું, ઇલેક્ટ્રોમેગ્નેટની વ્યાખ્યા આપી ઉપયોગ જણાવો. ચુંબકીય પદાર્થ એવા નરમ લોખંડના સળિયાને સોલેનોઇડના ગૂંચળામાં મૂકીને સોલેનોઇડમાંથી પ્રવાહ પસાર કરવામાં આવે તો લોખંડના સળિયાનું ચુંબકત્વ અનેક ગણું વધી જાય છે. આ રીતે બનતી રચનાને ઇલેક્ટ્રોમેગ્નેટ વિદ્યુત ચુંબક કહે છે. ઉપયોગ લોખંડની ભારે વસ્તુઓને ક્રેન વડે ઉચકવા માટે થાય છે. બરાબર, જેની સંજ્ઞાત્મક આકૃતિ નીચે મુજબ છે, પણ આપણે ટૂંકમાં છે એટલે આપણે આકૃતિ નથી દોરી. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્નપત્ર 2, વિજ્ઞાનનું પ્રશ્નપત્ર 2 ના વિભાગ બીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં આ પ્રશ્નપત્રની પીડીએફ જવાબ સાથે મેળવી શકો છો.